BHAVNAGAR શહેરના કુંભારવાડા હાઉસિંગ બોર્ડમાં આવેલ બંધ મકાનમાંથી રોકડ રકમની ચોરી થતાં પોલીસે તપાસ હાથ ધરી હતી. BHAVNAGAR શહેરના કુંભારવાડા હાઉસિંગ બોર્ડ રૂમ નંબર 11માં રહેતા સોહેલ ખાન, અશરફ ખાન તેમના પરિવાર સાથે અજમેર ગયા હતા. તે દરમિયાન તેમના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. બંધ ઘરનું તાળું તોડી મકાનમાં પ્રવેશ કરી ઘરનો સામાન તથા કબાટમાં રાખવામાં આવેલ સરસામાન વેરવિખેર કરી ફ્રીજની અંદર રાખવામાં આવેલ 6,50,000 રોકડા રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ બનાવ અંગે સોહિલભાઈએ પોલીસને જાણ કરતા બોરતળાવ પોલીસ સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.
તમારું નામ?
મારું નામ સોહિલ.
સોહિલભાઈ, કઈ જગ્યાએ રહ્યો? શું થયું?
કુંભારવાડા હાઉસિંગ બોર્ડમાં રહું છું. અજમેર ગયો તો ને ચોરી થઈ ગઈ છે મારા ઘરે.
ક્યારે થઈ?
એ તો ખબર નથી. અમે અત્યારે આવ્યા તો તાળા તૂટલા હતા. ફ્રીજમાં પૈસા રાખ્યા હતા ગીઝરની અંદર, એ બધું ફ્રીજ ખુલ્લું હતું ને થેલી અંદર પૈસાની હતી, ગાયબ થઈ ગઈ.
કેટલા પૈસા હતા?
6.5 લાખ રૂપિયા હતા.
6.5 લાખ. આ વિશે પોલીસ ફરિયાદ કરી?
કરવા જ આવ્યા છે અત્યારે.
ઓકે. કોના મકાનમાં રહેતા?
સમીરાબેન પાર્લરવાળા.
ઓકે.